બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા Vlog માં તમારે બધાનું સ્વાગત છે. ને આ તો Recipe બનાવવાની છે રીંગણાનો ઓળો. ને મારા જનકભાઈ શૂટ કરશે. ભાઈ શૂટ કરે ને એકલા ન બને Recipe,
મારા બ્લોગ એ નથી ટાઈમ નાખતો.
ખાલી શૂટ કરી દેવે ને ભાઈ.
કરવું જોઈએ ને હવે.
મારા બા અત્યારે ગોળા ભરતા હતા ને અત્યારે બેઠા પછી આખડી તો ગોળા ભરતા હતા
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરા છાતી બેઠા બેન.
શાંતિથી. એમ ભાઈ ફોન ઘુમાડે, બીજું કાંઈ નહીં બોલે.
હા,
માર્કેટમાંથી મારા બાપા રીંગણા લાવેલા હતા, મારે ઓળા થઈ એવા ઓળા હેકવા નહીં તો આ કાંગીશિયા તો પાડવા પડે, તો આ પાડી નાખું. કાંગીશિયા કાંગીશિયા જ કેવાય કે તને?
મને થોડી ખબર હે, મને ના ખબર હો ભાઈ.
તો આપણે તો કાંગીશિયા કેવી. બધા રીંગણા કાંગીશિયા પાડી નાખ્યા ને હવે આ છે કે કરીને હોલ પાડી દઉં, નકર છે ને ઓલા ફટાકડાને ઘરે ફૂટી જાય.
ફૂટી જાય.
હા ફાટી જાય રીંગણું છે તો પછી એમાં બોળો કઈ નીકળે તો હવા નીકળે.
હવા હિરકી નીકળી જાય હેકાઈ એમ કે
પણ આમ તો એને કેમને નાખે તો હાસું ફાટે, અમુક ફાટે અમુક ન ફૂટે. ફૂટે
ફાટે ને ફૂટે.
બધામાં હોલ પાડી નાખ્યા ને હવે છે કે ભઠ્ઠી તો બનાવી દે ને ઓળા હેકવાની દવે. પેન ગમે એમાંથી છે ને થોડાક રાડા લેતી આવું ને પછી હેકું. આ રાડા છે કે તરત હગી દે, ઓલે હાંઠિયું છે કે ઘડીકમાં હગે નહીં. એ રાડા લઈ અહીંયા ભઠ્ઠી બનાવવાની છે, અહીંયા ભઠ્ઠી બનાવવાની છે. ખેતરમાં વી આવીને ખેતરમાં મરચાં, ડુંગળી ને કોથમરી ત્રણ વસ્તુ લીધા ને પેલા મરચાં તોડી લો. એટલી ડુંગળી લઈ લીધી, હવે કોથમરી લેવા જવાની. ડુંગળી આ બાજુ મેકો ના માલી કોથમરી તોડી લો. કોથમરી તોડી લીધી ને ભઠ્ઠી ઓલાઈ ગઈ છે તો પાછું ઓળા હેકાય નહીં ને ઘડીકમાં, તો પાછો તાપ કરી નાખું. ઘેરે પોગીને તો મારા માએ તાપ કરીને ઓળા હેકી નાખી.
હેકી નાખી એટલે હેકાઈ જાય.
બધા હેકાઈ ગયા. ઓળા છે કે થાળીમાં લઈ લો. વળી ઓળા હેકાઈ ગયા આપણા. બધું તૈયાર કરી નાખ્યું. આમાં હજી એક વસ્તુ ઘટે. શું ઘટે? એક વસ્તુ ઘટે, ટમેટા. ફ્રીજમાં ટમેટા લઈ આવું. ટમેટા લઈ લીધા. ઓળા તો હજી ધગે. કોથમરી ને ટમેટા ને એવું બધું સુધાર નાખું. મારા માં ભેં ધોવાઈ ગયા. પેલા વટાણા ફોલ નાખું.
ટમેટા મોળી નાખ્યા ને અડધું ટમેટું તો હું ખાઈ ગઈ. કાસા ટમેટા ખાવાની મજા મને બહુ આવે. હવે ઓળા ઠરી ગયા તે ઓળા ફૂલ નાખું. હવે કોથમરી ને ડુંગળી છે સુધાર નાખ.
મારા બ્લોગના હમણાં મારે કંઈ તાકડા નથી ને આજ આશુબેનના બ્લોગ મારે શૂટ કરવો પડશે. તો મેં ખોટી ચેનલ બનાવી કહેવાય, અત્યારે બધું મારે કરવું પડે, બધુંય એડિટિંગ ખાલી ક્લિપ સેટ થઈ જાય, જોવાનું, એક્સપોર્ટ કરવાનું. લેટ આવી ગઈ, વાહ.
લેટ આવી ગઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે બધું થઈ ગયું છે તૈયાર ને લેટ વહી ગઈ હતી એટલે અહીં ઘડીક વાર નનકીમથી લેટ મૂકી હતી અને
બહુ ફાવતું નહીં, હાચી વાત છે. એડિટ કરતા આવડે, બાકી બીજું કઈ ના આવડતું. થંબનેલ.
શીખે છે જરૂર થંબનેલ.
હા,
અને પાછા અમે અભણ માણસો, લખતા એટલું બધું ફાવે નહીં, તે બધું ગોટા વોટા કરીને બધું કરી હીરખું.
હું તો જનકભાઈને થોડુંક તો આવડે, મને તો એટલું ના આવડતું. અભણ માણા હું
તો હવે હળવું હળવું શીખી જાય, પછી હું પાછો વયો જાય બહાર.
ભણેલા ન હોય તો એ કઈ વાંધો. નનકા હતા તારે બાપા કહેતા ભણો બટા ભણો, ભણ્યા નહીં.
હવે
એટલું વસ્તુ ઓળામાં નાખવાનું છે ને હવે તેલ લઈ લઉં.
એટલી વસ્તુ તૈયાર કરી નાખી છે અને
તમારે જનકભાઈ બલોક બલોક આવડી જાય. હજી કેટલા કમેન્ટ કરે બલોક નહીં Vlog કહેવાય.
Vlog કે ભાઈ હાલો.
Vlog શૂટ કરે એટલે મજા એવા કરે. તો તેલ નામ દો ઓળામાં. ઓળો બનાવવો હોય તો તેલ તો નામ.
ઓળામાં નહીં, તપેલીમાં. ઓળો હજી નોખો પીડ્યો છે, ઓળો નોખો પીડ્યો છે.
હા, ઓળો ને તપેલીમાં તેલ નામું છું.
અને પછી હા
મને તાપે ઓલાઈ ગયો. તેલ તપેલીમાં નામ દીધું, ચૂલા પર તપેલી મેકી દઉં. અમારે અહીંયા ગેસ છે પણ બહુ મજા ન આવે ગેસ ઉપર, એટલે દેશી ચૂલા પર ઓળો બનાવવાનો થાય. હાલશે ભાઈ?
ચાલશે,
જીરું, ડુંગળી, તેલ.
તેલ થઈ ગયું વધારે કરે.
આમાં તાપ થતો હશે તો વધી જાય તાપ તો તેલ થઈ જમ થઈ જાય. વટાણા, મરચાં. હવે ઘડીક સડવા દઉં, પછી ઘડીક રહીને ટમેટા નાખું. ટમેટા નાખી દઉં.
પાછી શીર આવી ગઈ.
હા, જરી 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 જરી.
એ હું ખાતી હતી કે ખાવા રાખી બધું આમાં બી આવે. થોડીક સડવા દો ને સીબું ઢાંકી દઉં. બળી ગઈ વોળા લેતી હતી તને એ અહીંયા બળી, આગળ સીબું ઢાંકતી હતી તો અહીંયા બળી, બે અંગોઠે બળી. સડી ગયું આ શીર બનતા ને આવે આવે ઘડીએ ઘડીએ.
શીરત ને તે ઓલી કરી ભૂલાઈ ગઈ.
એ ભૂલાઈ ગઈ.
હવે શું નાખવાનું છે? શું નાખવાનું છે?
નમક,
નમક, બીજું
ખાંડ એટલે મોરસ, આપણા આમ મોરસ કહેવાય.
ખાંડ. અમે તો મોરસ કહીએ ભાઈ. બીજું ઓળામાં કાંઈ ન હોય, બધાને આવડતો હોય.
સિમ્પલ ગામડામાં વધારે ઓળો જ બનાવતા હોય. હળદર
કાંઈ ગામાં બની જાય ને, કાંઈ ગામાં એટલે જલ્દી જલ્દી ફાસ્ટ
જલ્દી જલ્દી, એટલે ગામડામાં છે ને કામ વધારે હોય.
બળ પડે બધું બળ સારું સારું બનાવતા.
સારું સારું કાંઈ નહીં, ઘરનું કામ હોય, પછી ભેહું રાખી દઈ, નીણ લેવા જવાનું હોય ને મરસું ભૂલાઈ જાય.
બીજું શું નાખવાનું એમાં? હવે
મરસું
પછી એની પછી
એને પછી હજી વિચાર્યું નહીં. મરસું
મરચું લો બની ગયો. આમને ખાઈ લો ને તોય સારું લાગે મીઠું.
કાંઈ નહીં, મીઠું કાંઈ ન લાગે. આપણે શેડવીએ પછી મીઠું લાગે. આ હલાવવું ન
આપણે એ જો એમને બની ગયું એટલે આ ખાવ તોય હાલે જ છે.
આ ખાઈ હા સબ્જી બધી ખાય છે.
સબ્જીનું શાક થઈ જાય. હા હા, ઓળો બસ, કાંઈ નહીં, હાવ સિમ્પલ ને સાદું.
ઓળો નાખી દે એટલે ઓળો બસ
હવે ઓળો નહીં નાખવાનો તો કે દી હવે કાલ.
નાખવાનું છે ને ઓળો આગળીએ નાખવા, હલાઈ નાખો, બધું મિક્સ થઈ જાય કે એ ઓળો નાખી દઉં એમ.
અચ્છા, સમજાઈ ગયું. લ્યો ભાઈ,
હવે ઓળો નાખી દઉં બસ.
રેડી.
જનકભાઈને કેવાનું ઉતાવળ હતું, ઓળો નાખી દે. કેમ કે છે ને કોમલ ભાભીને ફોન છે ને કે ચાલુ છે.
કોણે કીધું ફોન કરવું?
મેં કીધું
ખોટું બોલમાં
હા, ખોટું નહીં, હાસું. એને ઉતાવળ થઈ ગઈ.
શું થાય, શું થાય? ચાલો ભાઈ, તો મસ્ત હમણાં ઓળો તૈયાર થઈ જાય અને હું ખાઈ લઈ ફટાફટ.
ફટાફટ નહીં, વાર લાગશે. હવે તો રોટલા બનાવવાના છે.
રોટલા બનાવવાના કા? વાહ,
ઓળો આપણો તૈયાર, હલાઈ નાખો, થોડોક પકવવો જોઈએ, તૈયાર નહીં છે.
હજી થોડોક ઓળો પકવવો જોઈએ પછી તૈયાર થાય છે.
હા, પછી તૈયાર થાય.
કેમ પણ એ મોબાઈલ મસ્ત ફોન હિટ થઈ જાય.
હા, હવે ધવાડા ધવાડા ને તાપ
ધવાડો છો તો ફોરી જાય. સરખો તાપ કર.
થઈ ગયો.
હા, રેડી.
વહી ગયો ધવાડા એમાં. હા, ધાણા જીરું, કોથમીર. ઓળો તો બનાવી નાખ્યો ને હવે રોટલા બનાવી નાખો ને તાવડે મેકી દે.
ગામમાં વી એવા કા બાપા?
આ ગામમાં વી આવ્યો. જય ભોળાનાથ ને જય માતાજી ને જય ઝાંઝડિયા દાદાભાઈ, બાપા સીતારામભાઈ, રત્નેશ્વર ગયા ભાઈ.
હા,
અમે તો
રોટલા બનાવી નાખ્યા, બધે વાળું કરવા બેસી ગયા ને 10 મારે કેટલા કેટલા પોઈન્ટ આપે એ ખબર નહીં. મોટભાઈ તમે કઈ,
ખાવ પછી કહું, આગળ ખાઈ લો પેલા.
જનકભાઈ તમે હા શું કે હાથ 10 મારે હાથ જ ને.
8.
તમે બાપા
રેડી બન્યો.
તમે એમાં 10 મારે કેટલા પોઈન્ટ આપશો?
દો દો
10 10 મારા બાપા એ 10 આપ્યા.
રેડી છે.
માં તમે
મસ્તીનો ઓળો છો રેડી ને હું 15 પોઈન્ટ આપું.
ઓય બાપા કેમ માં આપ્યા કે?
હવે
5 કેમ એક્સ્ટ્રા આપ્યા? એ ક્યાંથી આવી ગયા?
હા, એ ના ખબર પડી, એમાં 5 તાન થયા એમાં વધારાના ગામાં
11 જ દેવા પડે.
એ કમેન્ટ કરીને કીધે હે હંધાઈ.
થયા. હાલો મોટભાઈ તમે કેટલા ગયો?
8.
8. જનકભાઈ તો હાથ જ દીધા.
યો ભાઈ, મને કે પહેલી વાત તો મને ઓવાનો એટલો શોખ નહીં,
તારો વારો છે, તું છે ને વાળું કરી લે ભાઈ, તારો વારો છે. હાથ જ આપ્યા. મોટભાઈ એક તો વધારે આપ્યો.
મને બહુ ને ભાવતી એટલે.
હું જમી લઉં પછી જનકભાઈનો વારો છે. વાળું કરીને મારા જનકભાઈ અહીંયા વી છે ને મારા 3 પોટ થઈ ગયા ભાઈ. હે એ ગઈ ગયા 3.
મને ઓળો ને ભાવતો એટલે
એમની ભાઈને ઓળો ને ભાવ તમારે મારા 3 પોઈન્ટ ઉડાડી મેલા એવું હાલે.
3 પોઈન્ટ. આમ બ્લોગ થાય હિરખો હિરખો છો કે મને ન ખબર, હું કાલે એમનો કહું.
હા હવે હિરખા છે, મને આવડતું આપણને
અને ભાઈ મેં છે ને ખોટી ચેનલ બનાવી દીધી.
હાસું, મને કાંઈ ના આવડતું. મારા ભાઈએ મને સપોર્ટ કર્યો એટલો કોઈએ નહીં કર્યો, પણ મને હજી કાંઈ આવડતું ને.
મને હું કંટાળી ગયો, મારે Vlog એડિટ કરવો.
આઈફોન લીધી દીધો, મને શીખવાડે, મને કાંઈ નહીં આવડતું.
એની Vlog મારી ચેનલમાં નાખો તો મારી ચેનલ તો હાલત.
નાખો તારે આ છે ને આ બ્લોગ નાખો બોલો
ના ભાઈ ના, હું શૂટ કરી લઈ.
ને હું શૂટ કરી દે એમાં શું ને
ના ના, બબે ચેનલ બી શૂટ કરે છે આશુબેન. વાહ,
બબે છે નહીં તો હાયલા કરે.
કાંઈ નહીં ભાઈ, હાલો ઓળો ખાઈ લીધો છે, પેટમાં ડમડમો થઈ ગયો છે. હવે આશુબેન થોડું થોડું એડિટિંગ કરે છે. અને હા, હું આ કેટલા છઠ્ઠા મહિનામાં જવાનું છે બહુ મોટી ટ્રીપમાં, એટલે બધું શીખવું પડશે, નકર અડધો મહિનો બ્લોગ જ નહીં આવે.
હા બધું શીખી તારે થાય. એમાં કેમ થાય, ઘરનું કામ કરતી હોય તો જનકભાઈ નેવરાય તો મેળ ન આવે, તો જનકભાઈને કામ હોય તો હું નેવરી ને કાંઈ નહીં કરતો હોય, કામ કરતો હોય.
હું હમણાંથી કાંઈ કરતો જ નહીં, હું કંઈ નહીં કરતો, કાંઈ કામ નહીં કરતો હમણાંથી. જો યુટ્યુબમાં બ્લોગ નથી બનાવતો, ઇન્સ્ટાગ્રામમાં કાંઈ નથી નાખતો, કાંઈ નહીં કરતો હમણાં.
હું અમને નાખતી કાંઈ નહીં.
આ શું કે રીલ બનાવી છે, એની આઈડી બનાવી હતી, એમાંય કાંઈ નથી. હમણાં
તે મારે શું હવે બે બે ત્રણ જમણ છે તો જાય લણવાનું થાય તો ઘરનું કામ હશે તો હું શૂટ કરી તો થોડું થોડું શીખીને ક્યારેક ક્યારેક હવે નાખી બીજું હું ના.
થોડું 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 હળવું હળવું કન્ટિન્યુ રહે. બાકી હું હવે કન્ટિન્યુ થાય હળવું હળવું. હમણાં થયો તો બસ.
તારે કાયમ નખાય ને, હું ક્યારેક નાખી હાલશે.
હા, તેમ કરશે તો મારો બ્લોગ તારે શૂટ કરાવવો પડશે સવારે સવારે થોડા થોડા.
હા, હું શૂટ કરીને તો તારે પછી હાલો તે કરશે બે ભરવું પૂરું તો કરી દે હવે.
હા, એ કંઈક કરશું ભાઈ. હાલ હવે બસ બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું બધાને જય માતાજી, બાય બાય.